આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત સરકારે શિક્ષણનું વેપારીકરણ કરી લોકોને લૂંટી રહ્યા ખાનગી શાળાની લૂંટ રોકવા માટે ભાજપે બનાવેલી ફી નિયંત્રણ કમિટી એફઆરસી ખુદ લૂંટ ચલાવવાની છૂટ આપી રહી છે. આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત સરકારે શિક્ષણનું વેપારીકરણ કરી લોકોને લૂંટી રહ્યા છે ખાનગી શાળાની લૂંટ રોકવા માટે ભાજપે બનાવેલી ફી નિયંત્રણ કમિટી એફઆરસી ખુદ લૂંટ ચલાવવાની છૂટ આપી રહી છે તથા ગુજરાતના સામાન્ય મધ્યમ વર્ગના યુવાનોના ડોક્ટર બનવાના સપના તોડી નાખવા મેડીકલ કોલેજની ફીમાં કમરતોડ વધારો કર્યો છે. તેના વિરોધમાં સવારે 12 કલાકે પાર્ટી ઓફિસ ઉષા કિરણ બિલ્ડિંગ રાવપુરાથી નીકળીને ગાંધીનગર સુધી પદયાત્રા કાઢવામાં આવી હતી. આ પદયાત્રા આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના તમામ મહાનગરોમાં સરકારના વિરોધમાં આયોજિત કરવામાં આવી હતી.
આજે અમે દુલેરામ મેળાથી ગાંધીગૃહ એક આમ આદમી પાર્ટી તરફથી રેલીનું આયોજન કર્યું છે, જેની અંદર બરોડાની લોકલ જનતા પણ એકત્રિત થઈ અને અમારી સાથે રેલીમાં જોડાઈ છે. રેલી કાઢવામાં આવી છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી આજે 27 વર્ષથી ભાજપની અંદર રાજ કરી રહી છે, 10 વર્ષથી સેન્ટ્રલમાં પણ છે, દેશને આગળ લઈ જવાના બદલે દેશને ખાડામાં ઝૂકી રહી છે. આજે 12મા ધોરણ સુધી છોકરાઓ જે બડી મુશ્કેલથી ફીઓ ભરી અને 12મું પાસ કરે છે, નીટની એક્ઝામ આપે છે અને એમને મેડિકલમાં એડમિશન મળવા જઈ રહ્યું હોય અને અચાનક તેમને ખબર પડે કે જે ફી 17 લાખ હતી તે 39 લાખ કરી દેવામાં આવી છે, જે ફીસ 40 લાખ હતી એ 76 લાખ કરી દેવામાં આવી છે. ક્યાંથી લાવશે આ ગરીબ જનતા રૂપિયા? ક્યાંથી લાવશે? કઈ રીતે આ દેશ નંબર 1 પર પહોંચશે? આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આ પોતે જે તાનાશાહી ચલાવી અને ભારતીય જનતા પાર્ટી લોકોના રૂપિયા પર લૂંટ ચલાવી રહી છે તે બંધ કરે. આજે એફઆરસી જેવી રચના થઈ છે, તેમાં પણ કોઈ પણ વાલી કે કોઈ કોર્ટના નિવૃત્ત વ્યક્તિઓના એમાં કોઈ પણ જગ્યાએ જોડાણ નથી. આપના માધ્યમથી કહેવા માગીશ કે એફઆરસી જે ભ્રષ્ટાચાર કરી રહી છે તે બી ખોટું છે અને એની અંદર વાલીઓનો સમાવેશ કરવામાં આવે અથવા કોઈ કોર્ટના ન્યાયાધીશનો સમાવેશ કરવામાં આવે, જેથી લઈ અને આ સરકાર તેમને પૂછીને એમની સલાહ લઈને આ ફીનો વધારો કરે. આપના માધ્યમથી કહેવા માગીશ કે જે ફી વધારો થયો છે તે તરત ને તરત પાછો ખેંચે, જેથી આ બાળકો મેડિકલમાં એડમિશન લઈ શકે.